નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આની પહેલા આપણે એક વિડીયો અપલોડ કર્યો હતો કે માથાના વાળ નાની ઉંમરમાં જો સફેદ થઈ જાય તો એના માટે શું કરવું. એમાં ઘણી બધી કોમેન્ટ્સ હતી અને ઘણા બધાનું ભાઈ મને એવું કહેવું હતું કે ચિરાગભાઈ, માથાના વાળ માટે તો તમે સરસ ઉપાય બતાવ્યો, રિઝલ્ટ પણ એકદમ સરસ મળ્યું છે. હવે દાઢીના જે વાળ છે પુરુષોના એ નાની ઉંમરમાં સફેદ થઈ જાય, પચીસ ત્રીસની ઉંમરમાં સફેદ થઈ જાય તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં હું તમને એક એવા ત્રણ ઉપાય તમને બતાવું છું કે જો એ ત્રણ ઉપાય કોન્સ્ટન્ટ પચીસથી ત્રીસ દિવસ સુધી એક પણ તમારે એક પણ દિવસનો ગેપ પાડ્યા વગર તમે આ સાહેબ કરો છો ને, આ ત્રણેય નિયમો જો ફોલો તમે આજથી જ ચાલુ કરી દેશો ને તો અંદરથી જ તમારું બોડી એકદમ એનર્જેટિક ફીલ થશે, સાથે સાથે ઘણા બધા બીમારીઓ દૂર થશે અને નાની ઉંમરમાં જો સફેદ વાળ દાઢીના થઈ ગયા હોય ને એનાથી પણ છુટકારો તમને મળશે. હવે એ કયા ત્રણ ઉપાય છે અને કઈ રીતે ફોલો કરવાના છે એ બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, હવે ઉપાય જોઈએ છે કઈ રીતે ફોલો કરવાના છે, બધી માહિતી હવે વિડીયોમાં જોઈએ. તો સૌ પ્રથમ તો મિત્રો આવે છે કે તમારો જે પણ શેડ્યુલ સુવાનો હોય તેની પહેલા તમારા રાત્રે જ્યારે પણ તમે સુવા જાઓ એ પહેલા તમારે કોપરનો તમારા ઘરે જો જગ હોય, કોપરની બોટલ હોય, એને આપણે તાંબાની બોટલ તરીકે ઓળખીએ છીએ. કોઈ પણ વાસણવાળાની દુકાન તમે જશો તો ત્યાંથી તમને મળી જશે આસાનીથી. ઓનલાઈન વેબસાઇટ પર તમે તપાસ કરશો તો ઘરે બેઠા પણ તમે આ કોપર બોટલ તમે મંગાવી શકો છો. હવે કોપરની બોટલ રાત્રે સૂતા પહેલા તમારે કોપરની બોટલ તમે મંગાવો ત્યારે ધોઈ નાખવાની સૌપ્રથમ તો નવી હોય ત્યારે લાઈન, અને ત્યારબાદ તમારે એ સૂતા પહેલા કોપર બોટલ અથવા જો તમારા ઘરે જગ હોય, પાણી પીવાનો કોપરનો જગ હોય તો ચોઇસ is yours, તમારા ઘરે જે પણ અવેલેબલ હોય, ના હોય તો તમારે મંગાવી લેવાનું. અને સૂતા પહેલા તમારે આખું ભરી દેવાનું તમારે બોટલ અને ઓવરનાઇટ તમારા રસોડાના એક ખૂણામાં તમારે મૂકી દેવાની. હવે બીજા દિવસે સવારે જેવા સાહેબ તમે ઉઠો છો એવા નરણા કોઠે, હવે આ નાની ઉંમરમાં સફેદ વાળ માથાના હોય, દાઢીના હોય, શેના કારણે સફેદ થઈ જતા હોય કે આપણા બોડીમાં વિટામિન્સની કમી હોય અને ખાસ કરીને આયર્નની કમી હોય, કેલ્શિયમની કમી હોય, ઝીંકની કમી હોય, તો આજે કોપરની બોટલમાં જો તમે પાણી પીશો ને તો એનાથી ક્યોર થઈ જશે. હવે એ પાણીનું તમારા રેગ્યુલર તમારા આખા દિવસમાં તો તમારે કોપર બોટલમાં પાણી પીવાનું જ છે, પરંતુ મેઇન વસ્તુ ક્યારે આવે છે કે સવારે ઉઠીને નરણા કોઠે, એટલે કે તમારા મોઢામાં જે આખા રાત સલાઈવા રહે અને બ્રશ કર્યા પહેલા જો તમે ઘૂંટડે ઘૂંટડે આખા મોઢામાં પાણી તમારે સવારે ઉઠો જેવા ત્યારે આખી રાત તમારે કોપર બોટલમાં રહ્યું એ બોટલનું પાણી તમારા મોઢામાં રાખવાનું, આ રીતે તમારે ફરાવવાનું, આખા બાજુમાં મોઢામાં તમારે સરાઉન્ડિંગ ફરાવવાનું અને ત્યારબાદ તમારે ત્રણસો એમએલ જેટલું એટલીસ્ટ કમસે કમ તમારે પાણી પીવાનું છે, એટલે કે એક ગ્લાસ જેટલું તમારે પાણી પીવાનું છે. અને આખા દિવસમાં તમે ઓફિસમાં જતા હોય, ઘરે રહેતા હોય તો તમારે કોપરના બોટલમાંથી તમારે પાણી પીવાનું, જેના કારણે તમને સફેદ વાળ થઈ ગયા હોય ઘોટણનો દુખાવો હોય અને બીજી ઘણી બધી બીમારીઓ આનાથી દૂર થાય છે. હવે બીજા નંબર પર મિત્રો આવે છે એ છે ભૃંગરાજનો પાવડર. કોઈ પણ ગાંધીની દુકાને જશો, ઓનલાઈન વેબસાઇટ પર જશો, આયુર્વેદિક શોપમાં જશો, ઘણા મેડિકલ સ્ટોરમાં પણ આ ભૃંગરાજનો જે પાવડર આવે છે એ આસાનીથી મળી રહે છે. અને જો તમે ગ્રામ્ય વિસ્તારમાં સાહેબ રહેતા હશો ને, તો કોઈ ખેતરમાં જશો ને તો તમને ભૃંગરાજનો છોડ તમને જોવા મળી જશે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ ભૃંગરાજનો છોડ તમારે લઈ આવવાનો છે. જો એટલે કે જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, ખેતરમાં તમને આ છોડ જોવા મળી જશે, તો તમારે ભૃંગરાજનો છોડ લઈ આવવાનો, તડકામાં તમારે એના પાના તમારે તોડી લેવાના, સુકાવાના અને તમારે મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરીને પાવડર તમે બનાવી શકો છો. અધરવાઇઝ બીજો ઓપ્શન એવો છે કે કોઈ પણ દુકાનેથી, ઓનલાઈન વેબસાઇટથી તમે પરચેસ કરીને તમે લઈ આવી શકો છો. હવે તમારે એકથી બે ચમચી તમારે નાનો બાઉલ લેવાનો, તમારે પાવડર લેવાનો. વીકમાં ત્રણ વખત, અઠવાડિયામાં ત્રણ વખત સાહેબ, આ એટલે કે એક દિવસ છોડીને એક દિવસ તમારે આ પ્રયોગ તમારે કરવાનો છે. એકથી દોઢ ચમચી જેટલો તમારે ભૃંગરાજનો પાવડર લેવાનો છે અને એની અંદર થોડું તમારા વાટકામાં પાણી એડ કરી દેવાનું. હવે ચમચીની મદદથી પ્રોપર તમારા ભૃંગરાજનો પાવડર અને પાણી તમે મિક્સ કરી દેવાનું અને જે પણ જગ્યાએ દાઢીના સફેદ વાળ થઈ ગયા હોય, માની લો કે અહીંયા સફેદ થયા હોય, તો એ ભૃંગરાજનો પાવડર છે એ આ પોર્શનમાં તમારા રીતે લગાવવાનો છે. પંદર વીસ મિનિટ સુધી તમારે રહેવા દેવાનો છે અને ત્યારબાદ તમારે વોશ કરી નાખવાનો છે. દિવસમાં એક જ વખત કરવાનો અને હપ્તામાં એટલે કે આખા વીકમાં ત્રણ દિવસ, અલ્ટરનેટ દિવસ, આજે કર્યો કાલે નહીં કરવાનો, પાછો કરવાનો, નહીં કરવાનો, એવું કોન્સ્ટન્ટ તમારે એક મહિના સુધી સાહેબ આ જે પાવડર છે એ તમારે લગાવવાનો છે. જે પણ જગ્યાએ તમારા દાઢીમાં સફેદ વાળ થઈ ગયા હોય એ જગ્યાએ. પાણી તો તમારે પીવાનું જ છે. આ બે ઉપાય થઈ ગયા. હવે થર્ડ એટલે કે ત્રીજા નંબર પર આવે છે એ છે તમારે જે નાભી હોય, આખા બોડીનો મધ્ય ભાગ જે કહેવાય છે આપણે નાભી. રાત્રે તમે સુવો ત્યારે તમારે દેશી ગાયનું ઘી, કોઈ પણ તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો તમને આસાનીથી કોઈના ને કોઈના ઘરે બનાવતા હોય તો તમે ત્યાંથી મંગાવી શકો છો. અને ભાઈ અત્યારે તો ફાસ્ટ ફોરવર્ડ જમાનો થઈ ગયો છે, સિટીમાં રહેતા હોય તો પણ તમે ઓનલાઈન વેબસાઇટ પરથી કે ગમે ત્યાંથી તમને આ દેશી ઘી તમને આસાનીથી મળી જશે. પરંતુ દેશી ઘીનો જ તમારે પ્રયોગ કરવાનો છે, બીજું કોઈ ઘી તમારે વાપરવાનું નથી, દેશી ઘી તમારે વાપરવાનું. હવે એમાં ચારથી પાંચ ટીપા તમારા ઘરે જો ડ્રોપર હોય અથવા ચમચી હોય તો તમારા શયાસનની પોઝિશનમાં તમારા જે તમે પથારી હોય એમાં તમારે સૂઈ જવાનું છે અને નાભીમાં ત્રણથી ચાર ટીપા તમારે દેશી ગાયનું ઘી તમારે એડ કરી દેવાનું છે. બસ આટલું જ તમારે ફોલો કરવાનું છે. મેં તમને ફરી એકવાર ફટાફટથી રિપીટ કરી દઉં કે તમારે કોપરની બોટલમાં પાણી તમારે પીવાનું છે. આ રાત્રે તમારે મૂકી દેવાનું, સવારે ઉઠો એવા નરણા કોઠે તો પીવાનું જ છે અને આખા દિવસે કોપરના બોટલમાં પાણી પીવાનું, જેથી કરીને તમારા બોડીમાં તમારા આયર્નની, ઝીંકની, કેલ્શિયમની જો ડેફિશિયન્સી હોય તો આસાનીથી મિત્રો કવર થઈ જશે. એના કારણે નાની ઉંમરમાં માથાના વાળ સફેદ થઈ જતા હોય છે, ત્યારબાદ હેરફોલ થતા હોય છે, દાઢીના વાળ સફેદ થઈ જતા હોય છે, ઘણી બધી બીમારીઓ થતી હોય છે. તો આ વિટામિનની ડેફિશિયન્સીના કારણે પછી ગોળીઓ ખાવાના વાર આવે, એટલે કે તમારે ગોળીઓ જો ના ખાવી હોય ને તો સાહેબ આજથી જ આ તમે કોપરની બોટલમાં પાણી પીવાનું ચાલુ કરી દેજો. બીજા નંબર પર મેં તમને કીધું કે ભૃંગરાજનો પાવડર છે એને તમારે પાણી મિક્સ કરીને જે પણ જગ્યાએ દાઢીમાં સફેદ વાળ થયા હોય ત્યાં તમારે આ રીતે લગાવવાનો છે, પંદર મિનિટ રહેવા દેવાનો અને ત્યારબાદ તમારે વોશ કરી નાખવાનો.
અને એટ લાસ્ટમાં છેલ્લા નંબર પર તમને કીધું કે આપણી જે નાભી છે, આપણે બોડીનો સેન્ટર પોઈન્ટ, એમાં દેશી ગાયના ચારથી પાંચ ટીપા તમારે નાખવાના રાત્રે સૂતા પહેલા. બસ સાહેબ, આ જે તમારે ઘી વાળો પ્રયોગ તો ડેલી કરવાનો છે. પછી આ ભૃંગરાજ વાળું મેં તમને જે કીધું ને એ હપ્તામાં ત્રણ વાર, એટલે કે અલ્ટરનેટ દિવસ, એક દિવસ છોડીને એક દિવસ, વીકમાં એટલીસ્ટ ત્રણ વખત તમારે કરવાનું છે. અને પાણીનો પ્રયોગ તો સાહેબ રોજે રોજ તમારે કરવાનો છે. આ ત્રણેય વસ્તુનું જો સાહેબ તમે કોમ્બિનેશન કરશો ને તો અંદરથી તમને એક અલગ પ્રકારની એનર્જી ફીલ થશે. તમે ઘણા લોકોને એવું હોય છે કે ભાઈ સવારે વહેલા ઉઠે આઠ દસ વાગે, પછી ઓફિસમાં જાય ને દસ અગિયાર વાગે એટલે બત્તી ગુલ થઈ જાય, ભાઈ કોઈ કામ કરવાની ઈચ્છા ના થાય, તો અંદરથી એક અલગ જાતની એનર્જી પણ આવશે. હાથ પગનો દુખાવો, સાંધાનો દુખાવો, નાની ઉંમરમાં તમારા વાળ સફેદ થઈ જતા હોય, હેડેક થતો હોય, સ્કિનમાં જો ડલનેસ હોય, ઘણી બધી હજારો બીમારીઓ આનાથી દૂર થાય છે. તો તમે રાહ જોયા વગર આજથી જ આ ત્રણેય વસ્તુનું તમે કોમ્બિનેશન સાહેબ કરી દેશો ને તો જે લોકોને નાની ઉંમરમાં પચીસ ત્રીસની ઉંમરમાં માથાના વાળ સફેદ થઈ ગયા હોય અને ખાસ કરીને દાઢીના વાળ સફેદ થઈ ગયા હોય ને, એ જડમૂળથી કાળા થવા લાગશે. પરંતુ તમારે એક બે દિવસમાં રિઝલ્ટ નહીં મળે, આને પાછું કોન્સ્ટન્ટ તમારે થોડું ધૈર્ય રાખવું પડશે, કારણ કે આયુર્વેદ છે એ તમને રિઝલ્ટ તો મળશે પણ એના માટે તમારે વેટ કરવું પડશે. રિઝલ્ટ તો તમને સો ટકા મળશે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરીને આગળ વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.